હાંસોટના ઇલાવ ખાતે વર્લ્ડ એનિમિયા દિવસની ઉજવણી કરાઈ હતી. હાંસોટ કાકાબા કેડિલા તેમજ અતિલક્ષ્મી જીઆઈ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ આયોજન કરાયું હતું. લોકોને જાણકારી સાથે એનિમિયાની આરોગ્ય ચકાસણી કરાઈ હતી. હાંસોટ ખાતે આરોગ્ય ક્ષેત્રે કાર્યરત કાકાબા હોસ્પિટલ કેડિલા ફાર્માસ્યુટિકલ કંપની દ્વારા વિશેષ કાર્યરત છે. આજરોજ વર્લ્ડ એનિમિયા દિવસ નિમિત્તે હાંસોટ તાલુકાના ઇલાવ ખાતે આવેલ આર કે વકીલ સ્કૂલ સંકુલ ખાતે વિશેષ એનિમિયા કેમ્પ સાથે વર્લ્ડ એનિમિયા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં તજજ્ઞ દ્વારા એનિમિયા વિશે લોકોને જાણકારી અપાઈ હતી તેમજ લોકોને આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવી હતી.
Namaste. At Kakaba Cadila, the care continues. We at Kakaba Cadila, we don't only believe in selling medicines. મેડિસિનની સાથે સાથે અમે કાકાબા કેડિલામાં હેલ્ધી કોમ્યુનિટી ક્રિએટ કરવામાં પણ વિશ્વાસ કરીએ છીએ. કાકાબા કેડિલા પ્લસ અતિલક્ષ્મી જીઆઈ મજમુદાર પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટે બંનેએ મળીને વર્લ્ડ એનિમિયા ડે નિમિત્તે અનિમિયા ડિટેક્શન કેમ્પનું આયોજન કરેલું છે. અનિમિયા, જો આપનું હિમોગ્લોબિન લેવલ ઓછું હશે તો થકાવટ, હેડેક, ચેસ્ટ પેન આવા બધા લક્ષણો હશે. અનેમિયાને ડિટેક્શન કરી યોગ્ય દવા આપી કાકાબા કેડિલા પ્લસ અતિલક્ષ્મી જીઆઈ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અમે બંને અમે બંને લોકોએ નો એક મુહિમ પર હાસિલ કરેલી છે. અમે લોકોએ ડેડિકેશન, ડિવોશન સાથે સાઉથ ગુજરાતના તમામ તાલુકા એનેમિયા ફ્રી કરવાનું એક ગોલ અને મિશન પર લાગી રહેલા છે.